નમસ્કાર મિત્રો, ગીતાવંદનાના આ નવમા મણકામાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ગયા વખતથી એક વાત વિશે વિચારણા કરવાની શરૂ કરી છે અને એ વાત એ છે કે ભગવદ્ ગીતા એ ઉપનિષદોનો સંગ્રહ છે અથવા એકથી વધારે ઉપનિષદો ભગવદ્ ગીતામાં સમાયેલા છે, એની પુષ્ટિ ભગવદ્ ગીતામાંથી મળે છે ખરી? અને એના સંદર્ભમાં આપણે વાતચીત કરી હતી કે ભગવદ્ ગીતાના પ્રત્યેક અધ્યાયના અંતે જે સંસ્કૃતની લીટી આવે છે, પંક્તિ મૂકેલી છે, એની અંદર આ વાત કરવામાં આવી છે. શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ, એમાં આ બે આવેલા શબ્દો છે. આમ તો પુષ્પિકા આ રીતે જોવા મળે છે, જેમ કે પહેલો અધ્યાય છે એનું નામ છે અર્જુન વિષાદ યોગ. તો અર્જુન વિષાદ યોગના અંતે જે સંસ્કૃત પંક્તિ જોવા મળે છે આપણને, એ આ રીતે જોવા મળે છે. ઓમ તત્સત ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે અર્જુન વિષાદ યોગો નામ પ્રથમો અધ્યાય. તો શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ એની અંદર સપ્તમી બહુવચનનું જે આ બંને શબ્દો છે એ દર્શાવે છે કે શ્રીમદ ભગવદ્ ગીતા એ શું છે? તો કે ઉપનિષત્સુ, અનેક ઉપનિષદોનો એમાં સંગ્રહ થયેલો છે, અનેક ઉપનિષદોનો એમાં સમાવેશ છે. ગઈ વખતે આપણે હોમ તત્સતની પણ વાતચીત કરી હતી. 17મા અધ્યાયમાં, ભગવદ્ ગીતાના 17મા અધ્યાયમાં ઓમ તત્સત ઇતિ બ્રહ્મ નિર્દેશો એવો એક શ્લોક પણ છે, એની વાત આપણે પ્રસંગ પ્રાપ્ત કરીશું. પણ ઓમ તત્સત અને શ્રીમદ ભગવદ્ ગીતાસુ ઉપનિષત્સુ આ બે મુદ્દાઓની વાત આપણે ગઈ વખતે કરી. હવે આપણા મનમાં પ્રશ્ન થાય કે ભગવદ્ ગીતા એ છે શું? ભગવદ્ ગીતાને શું કહેવાનું છે? તેનો જવાબ આપે છે બ્રહ્મ વિદ્યાયામ. ભગવદ્ ગીતા એ બ્રહ્મ વિદ્યા છે. બ્રહ્મ વિદ્યા એટલે બ્રહ્મનું જ્ઞાન આપનારી વિદ્યા, એનું નામ બ્રહ્મ વિદ્યા.
હવે પ્રશ્ન થાય કે બ્રહ્મ એટલે શું? વેદાંતમાં બ્રહ્મ તત્વની ઉપાસના કરવી જોઈએ, બ્રહ્મ તત્વને આપણે જીવનમાં મેળવવું જોઈએ અને મનુષ્ય જીવનનું અંતિમ લક્ષ્ય એ બ્રહ્મ પ્રાપ્તિનું હોવું જોઈએ. આ બધી વાતો આપણે કદાચ સાંભળી હશે, વાંચવામાં પણ કદાચ આવી હશે. તો બ્રહ્મ એટલે શું? તો એના વિશે એક સામાન્ય સમજ એવી આપી શકાય કે સમગ્ર ચરાચર જે સચરાચર જે જગત છે એનું મૂળભૂત જો કોઈ તત્વ હોય તો એ બ્રહ્મ તત્વ છે. અને બ્રહ્મ તત્વનું જ્ઞાન મેળવવાની જે વિદ્યા છે એનું નામ બ્રહ્મ વિદ્યા. હવે bhagavad gita આ બ્રહ્મ વિદ્યાનું પ્રતિપાદન કરનારો ગ્રંથ છે, બ્રહ્મ વિદ્યાને દર્શાવનારો ગ્રંથ છે, બ્રહ્મ વિદ્યાની ચર્ચા કરનારો ગ્રંથ છે. અને માટે જ ભગવદ્ ગીતાના નવમા અધ્યાયમાં એને રાજવિદ્યા કહી છે. રાજવિદ્યા, રાજગુહ્ય એવું એનું નામ આપવામાં આવ્યું છે. એટલે બ્રહ્મ વિદ્યાની પ્રાપ્તિ કરાવવી એ ભગવદ્ ગીતાનું મૂળ ધ્યેય છે. પણ ફરી પાછો આપણને એક પ્રશ્ન થાય કે bhagavad gita કેવી રીતે બ્રહ્મ વિદ્યાની પ્રાપ્તિ કરાવી શકે? એના માટે કોઈ પ્રમાણ ખરું? તો એનું પ્રમાણ એ છે કે bhagavad gita એ પ્રસ્થાનત્રયમાંનું એક મુખ્ય પ્રસ્થાન છે. હવે પ્રસ્થાનત્રય એ શું છે? તો સમગ્ર ભારતીય જે તત્વજ્ઞાનની ગંગોત્રી રૂપ ત્રણ ગ્રંથો મહત્વના છે. એક છે ઉપનિષદ ગ્રંથો, બીજા છે બાદરાયણના બ્રહ્મસૂત્રો અને ત્રીજું છે શ્રીમદ ભગવદ્ ગીતા. જે ઉપનિષદો છે એ સાંભળીને મેળવેલું જ્ઞાન છે, એટલે એને શ્રુતિ પ્રસ્થાન કહે છે. બાદરાયણના બ્રહ્મસૂત્રો છે એ નામ જ સૂચવે છે કે સૂત્ર શૈલીમાં લખાયેલા ગ્રંથો છે, એટલે એને સૂત્ર પ્રસ્થાન કહે છે. પછી એના ઉપર શંકરાચાર્ય, રામાનુજાચાર્ય અને અનેક આચાર્યોએ ભાષ્યો લખ્યા છે, એટલે સૂત્ર પ્રસ્થાન કહે છે. અને શ્રીમદ ભગવદ્ ગીતા એને સ્મૃતિ પ્રસ્થાન કહે છે. સાંભળીને યાદ રાખેલું અને પછી આપેલું જ્ઞાન, એનું નામ સ્મૃતિ, તો સ્મૃતિ પ્રસ્થાન કહે છે. હવે જે પ્રસ્થાન શબ્દ છે એને આપણે સંસ્કૃતમાં સમજીએ તો એમાં એવું કહેલું છે, પ્રતિષ્ઠતિ બ્રહ્મ વિદ્યા યેષુ. પ્રસ્થાન શબ્દની આવી વ્યાખ્યા છે, પ્રતિષ્ઠતિ બ્રહ્મ વિદ્યા યેષુ, જે બ્રહ્મ વિદ્યાના આધારે પ્રતિષ્ઠિત થાય છે, જેનો આધાર બ્રહ્મ વિદ્યા છે, એને પ્રસ્થાન કહેવાય. તો ઉપનિષદ ગ્રંથો એ પણ બ્રહ્મ વિદ્યાનું પ્રતિપાદન કરનારા છે. બાદરાયણના બ્રહ્મસૂત્રો જે સૂત્ર શૈલીમાં લખાયેલ છે એ પણ બ્રહ્મ વિદ્યાનું પ્રતિપાદન કરનારા છે. અને શ્રીમદ ભગવદ્ ગીતા જે છે એ પણ બ્રહ્મ વિદ્યાનું પ્રતિપાદન કરનારો ગ્રંથ છે. આમ પ્રસ્થાનત્રયમાં શ્રીમદ ભગવદ્ ગીતાની પણ ગણતરી હોવાથી એ પણ બ્રહ્મ વિદ્યાનો પ્રતિપાદન કરનારો ગ્રંથ છે એમ સિદ્ધ થાય છે. હવે જે વૈદિક ધર્મ છે એના મુખ્ય બે માર્ગો છે. એક છે પ્રવૃત્તિપરક માર્ગ અને બીજો છે જ્ઞાન માર્ગ, સંન્યાસ માર્ગ. તો જીવન નિવૃત્તિપરક હોવું જોઈએ એટલે સંન્યાસ માર્ગનું ગ્રાહક હોવું જોઈએ, કે જીવન પ્રવૃત્તિપરક હોવું જોઈએ એટલે કર્મ માર્ગનું ગ્રાહક હોવું જોઈએ. આ બંને સિદ્ધાંતોની ચર્ચા ભગવદ્ ગીતામાં છે. અને ખાસ કરીને બ્રહ્મ વિદ્યાનું પ્રતિપાદન એ ભગવાને સ્વમુખે અર્જુનની પાસે કરેલું છે અને માટે ભગવદ્ ગીતાને પ્રસ્થાનત્રયમાં સૌથી મહત્વનું સ્થાન મળ્યું છે. અને માટે વૈદિક ધર્મને અવલંબીને જે કોઈ સંપ્રદાયો રહેલા છે એ તમામમાં આ પ્રસ્થાનત્રયના ત્રણેય ગ્રંથોનું વિશેષ મહત્વ છે. આમ તો દરેક સંપ્રદાયો જે વૈદિક ધર્મને અનુસરનારા છે એ તમામ સંપ્રદાયો આ વૈદિક ધર્મના અવલંબીને રહેલા હોવાથી એ પ્રત્યેક સંપ્રદાયો આ પ્રસ્થાનત્રયનો શક્ય એટલો પ્રચાર અને પ્રસાર કરે છે. અને એ રીતે ભગવદ્ ગીતા ગ્રંથ પણ પ્રસ્થાનત્રયમાં આવેલો હોવાથી સૌથી મહત્વનો પ્રસ્થાન છે અને એ બ્રહ્મ વિદ્યાનું પ્રતિપાદન કરનારો ગ્રંથ છે.
હવે બ્રહ્મ વિદ્યાનું પ્રતિપાદન કરનારો bhagavad gita ગ્રંથ છે, એટલે bhagavad gita શું છે એની તો આપણે ચર્ચા કરી, પણ ભગવદ્ ગીતાને શું કહેવું છે એવો જો આપણને પ્રશ્ન થાય તો એનો પણ જવાબ આ પુષ્પિકામાં આવેલો બાજુનો જ એક શબ્દ છે. બ્રહ્મ વિદ્યાયામ પછી બાજુમાં આવેલો શબ્દ છે યોગશાસ્ત્રે. bhagavad gita એ યોગશાસ્ત્ર છે. યોગ શબ્દ સાંભળીએ એટલે આપણા મનમાં પતંજલિ યાદ આવે અને એમનું પાતંજલ યોગ દર્શન યાદ આવે, અષ્ટાંગ યોગની વાત યાદ આવે. આની ચર્ચા તો ભગવદ્ ગીતામાં સ્થળે સ્થળે છે જ, અને વિશેષ કરીને ધ્યાન યોગની ચર્ચા માટે તો એક આખો અધ્યાય ભગવદ્ ગીતાએ આપ્યો છે. એનો છઠ્ઠો અધ્યાય છે, એનું નામ ધ્યાન યોગ અથવા તો આત્મસંયમ યોગ એવું નામ છે. અને એમાં ધ્યાન યોગ કરતી વખતે કેવું બેસવાનું આસન હોવું જોઈએ, બહુ ઊંચું ના હોવું જોઈએ, બહુ નીચું ના હોવું જોઈએ, ધ્યાન યોગ કેવી રીતે કરી શકાય એની જુદી જુદી પદ્ધતિઓ પણ આપણને આપવામાં આવી છે. અને એ રીતે એ યોગશાસ્ત્રનો પ્રવર્તક તો ગ્રંથ છે જ, પણ સાથે સાથે ભગવદ્ ગીતાની વિશેષતા એ છે કે એના પ્રત્યેક અધ્યાયમાં જે શીર્ષક આપવામાં આવેલું છે એ પ્રત્યેકની પાછળ યોગ શબ્દ જોડેલો છે. જેમ કે પ્રથમ અધ્યાય, તેનું નામ છે અર્જુન વિષાદ યોગ. બીજો અધ્યાય, તેનું નામ સાંખ્ય યોગ. ત્રીજો અધ્યાય, તેનું નામ કર્મ યોગ. એ રીતે 18મા અધ્યાય સુધી જઈએ તો છેલ્લો મોક્ષ સંન્યાસ યોગ. આમ 18 18 અધ્યાયની પાછળ યોગ શબ્દ જોડાયેલો છે. યોગનો અર્થ થાય યુજ. યુજ ધાતુ ઉપરથી યોગ શબ્દ બને છે. સંસ્કૃત વ્યાકરણમાં યુજ ધાતુ છે. યુજ એટલે જોડાવવું, તો કોઈ જગ્યાએ જોડાઈ જા. આખા ભગવદ્ ગીતાનો મૂળ ઉદ્દેશ, મૂળ ઉપદેશ આ જ છે કે તું કોઈ જગ્યાએ જોડાઈ જા, તું યોગી બન. તો યોગ એ મહત્વનો શબ્દ છે. એ ઉપરાંત ભગવદ્ ગીતાએ ત્રણ મહત્વના યોગોની ચર્ચા કરી છે. એના 18 અધ્યાયનું જો આપણે સમીક્ષા કરીએ એમાં ત્રણ મુખ્ય યોગોની ચર્ચા છે. એક છે જ્ઞાન માર્ગ, બીજો છે કર્મ માર્ગ અને ત્રીજો છે ભક્તિ માર્ગ.
શંકરાચાર્ય છે, જેવા જે સંન્યાસ માર્ગના પ્રતિપાદક આચાર્યો છે, એમના દૃષ્ટિએ જ્ઞાન માર્ગ એટલે સંન્યાસ માર્ગ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ માર્ગ છે. જે કર્મયોગીઓ છે એવા કર્મયોગીઓ માટે કર્મયોગ મહત્વનો છે. અને જે ભક્તિ યોગવાળા છે, મધુસૂદન સરસ્વતી વગેરે આચાર્યો થઈ ગયા, જેમણે ભક્તિ રસાયણ જેવા અદ્ભુત ભક્તિ ઉપરના ગ્રંથો આપ્યા, તો એમના મતે ભક્તિ એ સર્વશ્રેષ્ઠ છે. અને ઘણા બધા આચાર્યોનું એવું કહેવું છે, કોઈ એમને એમ કહેવું છે કે ભગવદ્ ગીતામાં જ્ઞાન માર્ગનું પ્રતિપાદન છે. કેટલાક આચાર્યોનું કહેવું છે કે ભગવદ્ ગીતામાં માત્ર કર્મયોગનું પ્રતિપાદન છે. અને કેટલાક આચાર્યોનું કહેવું છે કે ભક્તિ માર્ગ એ શ્રેષ્ઠ માર્ગ છે અને માટે ભગવદ્ ગીતામાંથી મુખ્ય જો કોઈ એનો ઉપદેશ હોય તો એ ભક્તિ માર્ગનો ઉપદેશ છે. પણ મિત્રો, ભગવદ્ ગીતાના મતે જ્ઞાન, કર્મ અને ભક્તિ આ ત્રણેય જીવનમાં ઉમેરાય ત્યારે જીવન પૂર્ણ બને છે. એકલો જ્ઞાની જે હોય એ શુષ્ક બને છે, એનું જીવન લુખ્ખું બની જાય, શુષ્ક બની જાય. એકલો કર્મ માર્ગી હોય પણ જો એનામાં જ્ઞાન ના હોય, એનામાં સમજણ ના હોય, તો એનું કર્મ માત્ર વૈતરું બની જાય. અને એકલી ભક્તિ માર્ગ હોય જેના જીવનમાં જ્ઞાન માર્ગ પણ ના હોય અને કર્મ માર્ગનું ઠેકાણું ના હોય અને એકલી ભક્તિ હોય, તો એવો માણસ વેવળો બની જાય, એ દુનિયાથી એકદમ અલિપ્ત બની જાય, એને કોઈ પણ આવીને છેતરી જાય. માટે ભક્તિમાં પણ દક્ષતા જોઈએ એવું ભગવાને વારંવાર વાતચીત કરી છે ભગવદ્ ગીતામાં પણ. તો જ્ઞાન, કર્મ અને ભક્તિ આ ત્રણેયનો ત્રિવેણી સંગમ જ્યારે જીવનમાં થાય ત્યારે જીવન સંપૂર્ણ બને. અને માટે ભગવદ્ ગીતાનો કોઈ આદર્શ પુરુષ હોય, પુરુષોત્તમ એ આદર્શ પુરુષ છે, અને એટલે જ્ઞાન, કર્મ અને ભક્તિ એ ત્રણેયનો ત્રિવેણી સંગમ થવો જોઈએ. હવે આપણને પ્રશ્ન થાય કે ભગવદ્ ગીતાની વિશેષતા શું છે? તો જ્ઞાન માર્ગનું પ્રતિપાદન કરવા માટે તો ઉપનિષદો પણ છે અને બાદરાયણના બ્રહ્મસૂત્રો અને એના ઉપર લખાયેલા અનેક ભાષ્ય ગ્રંથો પણ છે, અને મેં જ્ઞાન માર્ગનું સરસ રીતે પ્રતિપાદન કર્યું છે. પણ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ, આ જે વાતો છે એ ભગવદ્ ગીતાની પોતીકી વાતો છે, આગવી વાતો છે, સ્વતંત્ર વાતો છે. આ વાતો કોઈ જગ્યાએ જોવા મળતી નથી. ઉપનિષદોમાં કે બ્રહ્મસૂત્રોમાં નિષ્કામ કર્મયોગની કોઈ વાત નથી, કર્મયોગ કેવી રીતે કરી શકાય એની વાત નથી. બીજી રીતે જોઈએ તો યોગશાસ્ત્રનો અર્થ એ છે કે જીવનમાં વ્યવહાર કેવી રીતે લાવવો એની એક પદ્ધતિ દર્શાવી, એનું નામ યોગશાસ્ત્ર. તો બ્રહ્મ વિદ્યા એ સિદ્ધાંત છે.
અને યોગશાસ્ત્ર એ વ્યવહાર છે. ભગવદ્ ગીતા સિદ્ધાંતનું પ્રતિપાદન કરે છે અને સાથે સાથે એને જીવનમાં કેવી રીતે આચરી શકાય, જીવનમાં કેવી રીતે લાવી શકાય, જીવનમાં કેવી રીતે એને આપણે બંદોબસ્ત કરી શકાય એની પણ વાતચીત કરે છે. એટલે ભગવદ્ ગીતા પોતે બ્રહ્મ વિદ્યાનું જ્ઞાન પણ કરાવે છે અને એ બ્રહ્મ વિદ્યા આપણા જીવનમાં કેવી રીતે આવી શકે એની પણ આપણને વાતો કરી છે. અને માટે ભગવદ્ ગીતાનું બહુ મહત્ત્વનું સ્થાન છે. સમગ્ર પ્રસ્થાનત્રયમાં તો સ્થાન છે જ, પણ આપણા તમામ ગ્રંથોમાં, તમામ ધાર્મિક ગ્રંથોમાં, ભારતીય તમામ ધાર્મિક ગ્રંથોમાં ભગવદ્ ગીતાનું શિરમોર સ્થાન છે. અને એનું મૂળ કારણ એ જ છે કે એણે આપણને જીવન જીવતા શીખવાડ્યું છે. How to live a life એ કદાચ વિદેશીઓનો પ્રશ્ન હોઈ શકે, પણ જે ભગવદ્ ગીતાને સમજ્યો હોય એવા ભારતીયોનો આવો કોઈ પ્રશ્ન ના હોઈ શકે. કારણ કે જીવન કેવી રીતે જીવવું એની સમગ્ર કોઈ જડીબુટ્ટી હોય, કોઈ ચાવી હોય તે ભગવદ્ ગીતામાં છે. આ સાથે આપણે વિરમીએ છીએ મિત્રો. આવતા નવા મણકામાં પુષ્પિકાની જે બીજી વાતો રહી છે એ આપણે કરીશું. નમસ્કાર મિત્રો.